રાજકોટ માં નવા વર્ષની અનોખી ઉજવણી સદભાવના વૃદ્ધાશ્રમ, જામનગર રોડ ગ્લોરિયસ ખાતે વડીલોને ગીત સંગીત તથા હાસ્ય મિમિક્રીની મોજ કરાવી વડીલોના આશીર્વાદ લીધા, જેમાં જાદુગર મિમિક્રી આર્ટિસ્ટ ઉમેશ રાવ, શ્રીમતી પ્રફુલા રાવ, લોકગાયક દીપક ચાવડા તેમજ નિલેશભાઈ, ગુંજનબેન એ ગુજરાતી ગીતો સાથે ભક્તિ ગીતો પીરસી વડીલોને ડોલાવ્યા. ચેતન ત્રિવેદી, મયુરીબેન પટેલ તથા પ્રફુલા રાવે પણ ફિલ્મી ગીતો સાથે ભક્તિ ગીતોની મોજ કરાવી. કાર્યક્રમનું સંચાલન જાદુગર મિમિક્રી આર્ટિસ્ટ ઉમેશ રાવે કરેલ. વડીલો રાજી જોવા મળ્યા, ખુશીથી ઝૂમી ઉઠ્યા.
નવા વર્ષમાં બધાયના આશીર્વાદ લેવા જવું છે.
હા, બરોબર બરોબર.
એટલે અમારા દીપકભાઈ ચાવડા, ગુંજનભાઈ મહેતા, નિલેશભાઈ સરવૈયા, ચેતનભાઈ ત્રિવેદી, મયુરબેન ભાલારા અને મયુરબેન પટેલ, મારા શ્રીમતીજી જો બાજુમાં બેઠા છે, મારા કરતા થોડાક રૂપાળા છે, ફ્રેન્ડ થઈ ગયા છે.
હા હા હા, મારા ફ્રેન્ડ થઈ ગયા.
એટલે એમને અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છે.
હા,
અને તમને સંગીતના કાર્યક્રમની અંદર એક સરસ મજાનું તમે ગીત ગાયું, દર્દે દિલ. હવેનું ગીત ગાવાનું કદાચ કહે તો કયું ગાવ બા તમે?
પછી જે દોસ્ત દોસ્ત ના રહા, પ્યાર પ્યાર ના રહા, જિંદગી હમે તેરા એક બાર ના રહા, એક બાર ના રહા.
વાહ ભાઈ વાહ. અમને દોસ્ત રાખજો, દીકરાની જેમ રાખજો, અને બધાય અમારા મિત્રોને નવા વર્ષની અંદર બધાયને ખૂબ ખૂબ આશીર્વાદ મળે એવા તમારા આશીર્વાદ લેવા આવ્યા છે.
હા, ભાઈઓ બધા મારા મિત્ર ના આશીર્વાદ બધા બધાય સુખી રહો ને પ્રોગ્રામ કરો, હાજર માતાજી રાખે ને જાજુ દે.
Thank you, આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જીનેન્દ્ર.
જય શ્રી જય જિનેન્દ્ર.